અંકલ कहाँ जा रहे हो?
બોલ્યો
कहाँ जा रहे हो?
આખું બોલા છે કોઈ ખબર નહીં પડતી. સ કોણ? ઓહો, આ તો પેલું જીગલા વાળું ભવન કોક ખારું ભણીને આવો, કોક ખારું હું હિન્દી જેવું ભણીને આયા હો. ગુજરાતી બોલવાનું હોય કણ હું હિન્દી બિંદી અમને ના ખબર પડે. જો આ વાટ પડી ને વાટે વાટે જતા રહો, જેવું ભણીને આવ્યો ને જીગાન કો બધું અમન ની. આ પેલું જીગલા વાળું પેલું ભવન આજકાલમાં ભણીને આવ્યું છે ને વળી હિન્દી ફાળે. ઓય અમારા ગામમાં આવીને ગુજરાતી ફાળતું હોય તો ખબર હે પડે. અને પેલું જીગલું હવે એનો હું કોઈ ખબર તો પડતી નહીં, છોકરું જેમ બોલશે તો કે હું તો એ જ વિચારી રહ્યો છું. હવે જઈને આ વાતો કરવી પડશે મારા કાળુભાના ને એવાન બધાને.
અલ્યા, માં મજૂર બેહી ગઈ, મેં પોણી લેવા હતો, મારા નજીક બેહી ગઈ. અલ્યા, પોણી માર તો લઈ જવાનું તું. અલ્યા, કનો ફોન આવ્યો છે કે? અલ્યા, તો મચ્છર આયા ઘણા દાડે. હા બોલો માછે બોલો.
શું કરો છો?
આ બસ મજૂરો પોણી લેવા આવ્યો તો.
આપડે બજાર રાખ્યો એ?
હું કહો
ઓહો હાજે.
હજી
ઓહો.
કેતા હો હાલ આવીએ.
ના હાલ નહીં, હજી આવજો આઠ વાગે જેવા.
એ હા
તમારા ભાઈઓને કહેજો બા.
એ હારું હારું.
એ હા.
મને ભજનનો તો બહુ શોખ છે લ્યો.
એવું તો હિંમત તમારો ફોન કરેલો.
હા હા રોડો બધા આવશું.
એ હારું, આવજો તમારા ભાઈઓને લઈને.
એ હા હા. ત્યાં મજૂર હોય પણ મારા ભજન ક્યાં છે? હજી ભજનમાં જવાનું છે.
લેબડા કાપી કાપીને ઉએ થાક્યો, લેબડા કાપી કાપીને ઉએ થાક્યો રે.
એ અશુભાઈ,
હું થયું છે? કોઈ ઝઘડો પગડો થયો? હું ઉતવાળા દોડીને આવો આવું થયું?
અલ્યા ઝઘડો નહીં થયો યાર, આપણે હજી ભજનમાં જવાનું છે.
તો એમ કો કરતા ભજનમાં જવાનું એમ.
અલ્યા હું તો ભજનના હરખમાં હું તો ભય પડે, મને ભેસણે વાગ્યું થોડું યાર. હું
મારા મનમાં કોઈક ઝઘડો પગડો થયો
હા હજી મારે નતા ને મારે લેપ લગાવવો પડશે.
તો લેપ લેપ લગાવી દો, હું આવું છું લેફડો પાડી.
તમે જલ્દી આવો, લેપડો બેપડો હોત પડે નહીં પાડવો.
સારું હેડો તો હું આવું, આપડે જીએડો તો ભજનમાં હિસકો મારા પગ પગ ભાજી દે તો નાચું જ એ રીતે આપણે ભજનમાં.
ના હોય તો શી ભૂસકો મેલો. એ એ સાચી વાત.
સારું હેડો હું આવું.
તમે જલ્દી આવો, મારા હરખનો કોઈ પાર નહીં રહ્યો યાર.
એ હા આવું છું. અને હું પેલા કાળુભાઈ કહેતો આવું.
હા જલ્દી તમે કહી દો ફટાફટ એ કે ભાઈ આપણો બાકી રહેવો જોવો ના.
હા હા હા, આપડે કે ભાઈ બાકી નહીં રે.
મેં મારા છોકરાને બોલાવ્યો છે અમેરિકાથી.
એ મન ભેળો થયો તો હાવર્યું હાવર્યું કરતો એ વળી કેવું કેવાય, મને તો ખબર નહીં પડતી.
થયો તો એ તો અમેરિકા રહ્યા એટલે હિન્દી બોલતો હશે.
એ હિન્દી જ ભણાવ્યું હોય તમે.
હા રહ્યો, તમે જલ્દી બધું કહેતા હો.
હા હું કહેતો આવું.
હા
એ હા
કઈ દીધું હવે બીજો તો એ કઈ દે પણ હા, મને વાગી છે, જોવા દેજે શીખર. આ પેન્ટ ને બેન્ટ બગડી ગયું બધું.
હાય ડેડ.
અલ્યા કોણ છે તું? અલ્યા તારી કોણ છે જોવા દેજે. અલ્યા તું હે લ્યા? આય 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 આય, બેસ બેસ બેસ.
હા, ક્યાં લાવે?
એ તો ટ્રેક્ટર છે, તને ના આવડે તો ગુજરાતી ટ્રેક્ટર છે, આપણે નવું લાયા.
તમે ચલાવતા?
ના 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 ચલાવ તો ભાગી જાય તું. આ તો ફેટ મારે. તું બીજા લુગડા બદલ ના પેલા બધા ભાષી તને બોલશી કે તું હું પહેરીને આવ્યો યાર.
ઓહો હો હો, તમાર વાળું ગોડું હવા આવ્યું તમને?
એ આ ગોડું નાખો, આ તો ભણવા મોકલેલું હતું.
ગોડા જેવું જ છે. અરે હાવર્યું ફાવર્યું બોલે એ તો કોને ખબર પડે આપણને?
એ તને ખબર ના પડે એની પાસે આપણને.
ને ગુજરાતીમાં બોલવું પડે
એ તો ગુજરાતી થોડા દાડા રહ્યા તો આવડી જા. હા, હવે વળી જવાનું છે.
એવું હે?
ઓહો, જો તમે જલ્દી પેલું ભજન નું બધાને કહી દો, આપડે હજી જવાનું છે.
હા, હું કહી દઉં.
ઓહો, ફટાફટ કહી દો.
હા, હું કાળુબા ને આમ બધાને કહેતો આવું છું.
હા, જલ્દી તમે કહી દો.
ડોશી કે ચાર લઈ આવો, ચાર લઈ આવો. વગરામ આખા વગરામ ફરી વળે પણ ચારે તોય નહીં. એટલે આ હજુરબાના ખેતરમાં ચાર દેખાય ના હોય તો હજી પોટલી લઈ જઉં. જવા દેજે મોય અંદર. જવા દેજે યાર. એટલે આ પાયલું લાગે એટલે
હા,
પીલ છે એકલો. ત્યાં શું કરે તાર અમે ચાર નહીં તો લઈ જઈએ ને.
આ માલો કેટલો મળશે, માલો કેટલો હશે લ્યા? લે, મારા ખેતરમાં ચારું કરો લોહી બંને કર બહાર.
એટલે હજુરભાઈ,
અલ્યા માલા, તું અને તું મારા ખેતરમાં મારા ઢોર નહીં ઘેર,
ઓ અરે આ અમે આખા ભગરામ ફરી વળ્યા પણ તો હજુ ભાઈ ચાર જ નહીં. એટલે હું હોય તમારા ખેતરમાં દેખાય ને તો કીધું છોરી લઈ જાઉં.
પણ અમારે ઘેર ઢોર છે.
એ બરોબર ના હોય તો મારામાં લઈ જજો ખેતરમાં, પણ હાલ નહીં.
હેડો, આજનો દાડો લઈ જાજો. પણ હું કહું, પેલા જીગુભાઈ રે ને, ત્યાં મચ્છઈ નો ફોન આવ્યો હતો ને, તે કામ ભજન છે તે કેવરાયું છે.
એવું હો?
ઓહો,
એટલે અમે રાઈ ગયો હું અમે ઘેર ફૂંચી ખવાય કોઈ નહીં.
હું વિચારતા હતા.
હારું, કોઈ વિચાર તો નહીં. હારું આવી જાઉં.
સારું, હેડો આવજો.
કેટલા વાગે હું કર્યું હોય તો સાધન બાધન
એ તો કોક ઇક્કો કરવાની વાત કરી છે.
એવું હો? કેટલા વાગે ચો આવવાનું હો?
ઓહો, આપણે ઈદ આપવાનું રોડ ઉપર જ.
એવું હો? હારું હેડો ત્યાં આવી જાવ.
એ હું ફોન ફોન કરાવે ને હું આવા જઉં છું.
એ હારું, હવે તાર લઈ જાઉં ને ચાર.
હા, લેતા જો આજનો દાડો. હું જઉં પેલા આગેવાન ને કહેતો આવું કાળુભાન.
એ હા, એ હારું, એ હા.
હો, એ
ગરમ બૈરો કેટલો પડે હી, ડોશી આવતી નહીં, શું કરવું?
આગેવાન, અમકાવો અમકાવો વાત કરો.
ઓ શું થયું વળી તમારે?
વધે ભજનો
ચોકણ કરાઈ જવાનું હો?
પેલા નહીં આપડે જીગુભાઈ, યાર માછઈ નો ફોન આવ્યો તો તે સમાચાર આલે, હું કહેવા આવ્યો તો.
ઓહો વાહ, હા એવું છે ને.
ઓહો,
હારું હેડો ભાઈ, જઈએ તો હોજી તાન.
વધે તમે આવી જાજો ઈ કણ ને હું પેલા લાડુડા કહેતો આવું, છેલ્લો હીરો બાકી એ બધા કહી દીધું છે.
એ હારું હારું હો, એ હારું હારું, કહેતા હો તાન, કહેતા હો. એ હારું હો.
એ હા, એ લાડુડા, એ લાડુડા,
અલ્યા ઊંઘવા દો કે ઊંઘવા દો કે
આ ઊંઘવાનો ટાઈમ છે. અમે બધા હોય કે ફરે મરી જઈએ છીએ, રાતે ઉરવા નહીં મળતું કે દાડે નહીં મળતું.
તમ તમે ફર્યા મરી જો તમ તે ઊંઘો તે તમે તે
આપણા પેલો જીગુભાઈ નહીં, યન માછઈ નો ફોન આવ્યો તો તે રાતે ભજન રાખ્યો હોય તે આપડે બધો ની જવાનું ગાડીમાં.
ઓવ તો ઈ જવાનું તો હારું હેડો તાર જઈશું.
ઓવ તે આપણા તમે છો, હું છું, કાળુભાઈ છે, કાળુભા આપડે રે ને
હા ને પેલો છે પેલો માલ્યો છે ને
માલ્યો છે, માલ્યો છે. અને પેલો છોકરું આવ્યું ગોડું એનું, જીગુભાઈ નું.
પેલો ઘોડો આવ્યો
એ ગોડો નહીં, મને રસ્તા મળ્યો તો ને રહ્યો આવતો તો આવો બગલ ઠેલો ભરીને પૈસા હતા.
તાર. હા તો તો હવે જીગુભાઈ તો આપણું હે ના ગોઠશે જ
ગોઠતાજી આપણે એક કામ કરીએ, રાતે ભજન જઈએ અને પછી ભજન ચાલુ થાય ને એટલે આપણા નીકળીએ ને થી બે જણા, અને પછી બગલ ઠેલો ઉપાડીને આપણે હંતાડી દઈએ.
આપડે. હા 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 એવું જ કરવું પડશે, નકર આ જીગલો ગોઠશે નહીં આપણો.
એવું જ કરવું પડે, નકર નમતી તો ના લઈ જીગલો.
ના ના લ અને પેલો છોકરો
એનો છોકરો તો હિન્દીમાં જ વાત કરે, આપણને તો ખબર ના પડે. આપણા મનમાં ગાળો બોલે આપણને તો, તાણે એવું બોલે, હિન્દી બોલે.
એવું હિન્દી બોલે છે. એ ડુહાન તો કલાકાર પડ્યું આવતો આવડતું જ નહીં. ડુહાન તો કશું આવડતું નહીં હિન્દી ફિન્દી છોકરાને આવડે.
એવો છોકરાને ભણાયું છે એટલે આવડે છે, અને બાપુ ભણ્યું નહીં.
હા
ના હોય તો હેડો આપણે એક કામ કરું, હું જઉં છું, તે બીજું નહીં હોય તો રાતે આપણે કરશું.
હા હારું એ હા જો તાર
મારા આજે ખાસું કોમ છે. સારું તાણ આવી જાજો હજે.
એ હા એ હા.
હો એ હા.
અલ્યા હાથ વાગવા થયા હજી તમ કોઈ આયા નહીં શિખર. મારા માછે બધું રોધેલું બગડે ના જોડામાં આ લોકો બધું બગાડશે જોડા. ભજનમાં જવાનું મોડું થાય છે ને. કેટલા રહ્યા શિખર, કોઈ દેખાતા નહીં. કેટલા રેલે હજી કોઈ આયા નહીં. અર્યા હા હજુ આવો આવો લાડુભાઈ આવો.
જીતુભાઈ આયા, કેટલી વાર છે?
હું મોડું મોડું કરાવો છો ભાઈ કે કેટલી વાર છે એમ કહો છો પાછા.
હા મોડું થાય એવું તું તો એવું કરા.
હજી પેલા ભાઈએ તો આયા આપડા કીધું તું નતું કીધું તો આયા હી તારા હું એક તો મોડું થાય છે ને ગાડી આવવાની તૈયારીમાં છે હવે.
હજી આયા નહીં, વાત તો કરી હતી મેં, હું જઈને કી આયો તો ને પેલા આગેવાને નહીં આયા,
તો આયા કોઈ આયા નહીં જીતો.
પેલો માલો
મારો ભાઈ નહીં આયા, કોઈ નહીં આવ્યું.
કોઈ નહીં આવીએ તો તો આવતા જ રાહ જોવો ઘડી વાર.
રાહ જોઈએ ને પછી નીકળી ગઈ હોત પડે બધાએ.
ના ના ભાઈ, એમ એવું ના કરે આપણે.
ખાવાનું બગડે કે યાર, આ ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને.
એ વાત સાચી, એ ખાવાનું બગડે તો.
તાણ
ભાઈ ખાવાનું બગડે તો યો નાખી દેવાનું.
એટલે રે બેટા તૈયાર થયો ના?
હા વારી ડેડી, નો પ્રોબ્લેમ આય.
આ ગોડાન લેવાનું હે
તારે એને લેવો જ પડશે કે ઠેઠ અમેરિકા થી બોલાયો છે ને.
ના, આ હું પહેરીને આવ્યો.
આ તો ફેશન થઈ ને અમેરિકાની.
આવી ફેશન હોય. આ લુગડો પટેલ, લુગડો પટેલ,
બદલી દે, બદલી દે, આ ભાઈઓ નહીં ગમે, બદલી દે.
હા
આ એવું લઈને ના જવાય. લજવી મારા આપણને બધો,
એ તો હું લજવાનું હતું યાર, લઈ લેવાનું હતું.
આ લજવી મારા આપણા
લુગરો હારો હોય તો પહેરાવો પહેરાવો યાર. પેલા આપડે શું કહેવાનું, આ વાત ફરતા યાર
પાછા આપણા સમાજ વાળા ના સમજી ગઈ યાર.
આપણું સમાજ રહ્યું ને.
એ તો તાર
હા, એ રહ્યું તમારા છોકરાને પેખવાય ના દે. પેલા તો
અમેરિકામાં ચાલે બધા ચડા મડા પહેરીને ફરી ચાલે, એ હોય ના
ઈ
હા ઓય
ચાલે આપડે.
સિટીઓમાં ચાલે, આપણા ગામડામાં
ના ના સાચું
આપડે તો તો
ના ચાલે.
બેટા, બદલી દે જલ્દી લુગડો હેડ.
કયો.
આઠ વાગી ગયા છે, મોડું થઈ ગયું છે, જલ્દી હેડો, ખોટા ભોગા કરશે, હેડો.
વો વો મારા હશે પા જીગો ભાઈ.
ઓહો, જલ્દી હેડજો.
રૂપિયા કેટલા રહ્યા, બધા આવતા નહીં જી.
એ હું જઈને કિયા તો કાળું તો, પણ હવે શીખે કેટલા રહ્યા છે. આ આયા કાળુબાને.
અલ્યા હેડો કાળો ભાઈ, હું તમે તો દાંત
હા, હે ને યાર,
તમે આટ આટલું મોડું ના કરો, હગે જવાનું છે.
વાળો બધા.
તમારે કેવી સાચી વાત, પણ અમારા ઘરનું કામ બહુ હતું યાર.
આમ પણ તમારા જેવા બધા નવરા ના હોય તો.
આમ તો અમારે હોય છે,
કોણ તો બધો હોય.
તમારે કે સાચી, અમારે ધોરણ ચાર બાર નાખવાની, મોડા આવીએ કોમ પાલીને ખેતરમાં.
એ તમારી વાત સાચી. અમારે કોમ તો હોય તો અમારે હગે જવાનું હતું વહેલા.
હા, પણ આયા તો ખરા. હવે હેડો, તાર શું
આ તો જી
લેજો પેલો તમારો નંબર તમારે યાદ
કેટલી વાર છે હવે? હેડજો.
મોહને ફોન કરજો, મોહને ફોન કરજો.
મોહન્યા ને
હવે ખોટું મોડું કરવું, હેડો.
ઇકો લઈને કઈ આવે છે? ન કઈ તો તમે ઇકો નો ફોન જલ્દી કરતા નહીં.
બેટા બેટા ચલે જી બેટા, હેડ.
આ નીકળ રંધાઈ તો છે કે પાછું કે અમે તો ખાધું નહીં પાછું.
હા, વાત
અરે તૈયાર છે બધું, અમે માછા નીકળ, હું ટેન્શન લો તમે.
વાત કરો કે તમે.
આ મોહન પર કેટલા રહ્યા હેડો કે તમે ખાવા ના બેસી ગયા હોય. આપણા માછાઈ વધેલું છે બા, ખાતા ના. હા જલ્દી આવો, મેં અહીં હેડ બેટા હેડ.
હા
આ નવું કોણ આવ્યું છે જીગુભાઈ તમારી ઘર?
આ પેલું ગોડું છે, હું ગોડા વાદે તમે
હા વારી નો પ્રોબ્લેમ.
હા, આ તો હોય તો કદી ભારી તો નહીં હોવાના ભાઈ.
તો અમેરિકામાં નતો મેં હેલું ભણવા
અલ્યા તો શું ઇંગ્લિશ પારે
એરી છે આ અવરું બે ચડ્ડી પહેરતું ને
તાણો
હેડતે નહીં,
એવરું ફાટેલી.
ઓ જતાન.
ઓને તો હેડતે
કાળુબા.
હા,
નહીં આવડતું,
આ રહ્યું ના ગોડું છે, ગોડું ગોડું હાવરી હાવરી જ
એવું છે હે?
હેડતે નહીં, હેડતે
કરે છે. કે
આ
નહીં આવડતું.
હું
પાછું ચોઈ શીખીને
શિખર અમેરિકાની
હાવરા છે ને તે
આવ્યું છે આવું.
કઈ સિસ્ટમ લઈને આવ્યું
એ જ ખબર નહીં પડતી.
તારા એ ભણવા મેકલાય
તો હેડતે નહીં આવડતું મને. હા, કેટલા આવે ગાડી?
આ ગાડી આવી જુઓ,
હા, ગાડી નું અજવાળું કરો, ગાડી આવી.
હા હા આવો તો છે. કોને કેવડાવ્યું
મોહનભાઈ, મોહનભાઈ રે રે.
એવું?
એ મોહનીયો ગાડી લઈને આવે છે, કેટલી વાર કરે છે.
મોહનભાઈ કીધું છે
જાણા જોઈએ તાણા મોડું જ કરતો હોય રહ્યો.
હા,
મન લાગે હ કે એને ગાડી જ નહીં આવડતી.
એને ભાઈ ગાડી બરોબર નહીં આવતી હો, આવડતી હો ભાઈ.
આ ગાડી નું ઠેકાણું નહીં એનું તો.
તો ભાઈ આરે કાકા મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, પણ હાના કોઈ ના મોડું, ગાડી વાળો હજી આવ્યો નહીં તમારે.
પણ લોબેન થી આવે એટલે વાત તો થાય કે ગાડીની.
અલ્યા કે મોડું થઈ ગયું.
આપણા ભાઈઓ ભેળા થઈ જ ગાડી વાળાને ફોન કરે કે
આ જેણોબા,
હા, એમ ના એમ શું
નકા
હા જીગોબા કે ભાઈ
કરીએ?
આ જીગુભાઈ ફોન કરી ડાયરેક્ટ તો બદલામ કોણ
ના ખોટા બોગા કર કર.
બેટા વચમાં બેસજો
હેડો તાણ આવી ગાડી હેડો.
અલે આમ સાઈડમાં કઈ આમ
પાછું નકર ઠરી જાય.
ઓ મોન્યા, ઓય થઈને ઓય ગાલ કન પાય ઓમ ગાડ.
પાછી કર, આમ સાઈડમાં કઈ પાછી કર, આમ કર,
મોહનપુર વાળ વળી જાય એવું લાગે છે.
આ મોડું થઈ ગયું હજી ખબર નહીં પડતી.
આમ જઈને આમ જઈને આમ આમ પાછી કર.
ઓય વાળ કાકા
ઓમ
અલ્યા ઉપર નાખજો
વાળો.
ચાલો ચાલો ચાલો
હો રહ્યો.
હા, ના આવડે છે કે નહીં
ચાલો, હા
ભાઈ ભગાવો તમે તાર.
આવડતી લે શીખર.
ચાલો ચાલો ચાલો.
આવડતું બાવડતું નહીં કો.
પેલી બાર છોડતા એના પાહી આ બુદ્ધિ ફાવે એક તો ગાડી.
એ મોન્યા, ઓમ પાછું ગાલ પાછું.
અલે આ અલે આવડે છે કે નહીં આવડતી શીખર તો?
હા, ઓમ.
હા તો ફોન લગાડ. હું આમ કરો છો તમે તો.
આ ઉપર દેખ ઉપર.
આ જીગુબા ખોટા આવન કેવરાવું છે,
પણ યાર આપણો ડ્રાઈવર આ હારો છે, કેમ નહીં હારો?
પણ આ વાર્તે આવડતી નહીં લ્યો.
હા, હું હારો હોય.
જો ને વાત તો થાય તાણે તમારે બધા હાલ લાલ બેસી જવું છે.
હા
શાંતિ તો રાખો થોડી.
હા,
શું કરો?
મોહનભાઈ, પાછી ગાલ ને પાછી ખેંચ એટલે બહાર આવશે મોન્યા.
અલ્યા
હા, હવે મારા શું આગળ
બસ થઈ ગઈ.
અલ્યા
આજ તો નવું કરવાનું હોય કોક.
રાખી આ કોક લોચો પાડ્યો.
જાણો બેજો. મોહન્યા ગાડી આવડતી નહીં, હું કરો બોલાવવું પડે, વાળતા
અલે સુખ શાંતિ લઈ જા.
હા હવે બે ગયો ને હમણાં યાર,
આવડતું નહીં.
હા, બેહો ને હવે
ખોટું મોડું થઈ ગયું.
આવો હેડો,
ભજનમાં છો ઘડી ભડાકો
હેડો, હેડો,
બેજો
બેહો
હેડો, બેજો,
બેજો.
બેટા, વચમાં બેસી તો
પાછું ખોલો કે લે.
બેજો,
ખરે તું.
એ અલા પેલા મોટા ડ્રાઈવર ને ક્યાં પાછું તો ખોલ.
બેજો.
હવે ખોલ તો કે તમારે નહીં આવડતું હોય હું તમે
હા જો બેહો.
તમે તો કોઈ દાડો ગાડી જોઈ ના હોય, હું તો વાતો કરો છો.
અમાર તો આવરો ભાઈ, અમે આવ તેથી જોઈ જ જઈ ગાડી.
બે ગયા બધા.
બે હઈ ગયા બધે બધા હેડવા દો.
અલ્યા ઠાકુ તો વાંકો.
હાથવી રાખજો પાછા.
હા, પેલું ભજન તો મું ગાવે.
હા હા તમે ગાજો હેડો.
અલ્યા તમારા બાપે કદી ભજન ગાય કે ભજન ગાવાની વાતો કરો?
ભજન તમ ના ગાયો અમાર બાપાએ.
ના ગાવા દેજો,
જો ગાયો છે કદી ગાયો અમે તો જોયા નહીં.
ગાવા દેજો કે તે તારે
અરે હું હું ગાઈને બતાવે તમોન. અને પેલું જ ભજન હું ચેવું ગાવે,
શું ગાઓ?
કેવું ગાવ?
એ ભજન હું ગાવે ને ત્યાં તમે બધા જોતા રહી જાઓ.
હા
મોન કરીને મોન કો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ મળ્યો ફરી નહીં મળે.
હા
એનું કાળું જે અમે ગાવરાવશું.
હા હા ગૌરવ જો
અલ્યા ઓન ચો લીધા એટલે ઓન ગાતા બાતા આવડનાર.
એ ભજન છે હારા મનું તાણે, તમને તો ખબર પડતી નહીં કોઈ.
પેલું ભજન હું ગાવે
અલ્યા જીગુબા તમે પહોંચી રાખો કે યાર,
એ ભજન હારું ગાહી તાણ.
ના.
તમારા કોઈ કંકુરો એના ગાતા આવડતું નહીં.
એ જીગુભાઈ,
એ તો આપણે
હા,
એ તંબુરો કોણ વગાડ્યો?
જોઈએ કોણ ગાય છે કોણ નહીં ગાતું. એ
તંબુરો
કપૂરો શું વગાડી?
હું વગાડી તંબુરો તો.
આપણે તો નરખવાલ છે, આપણે કૂટી જાવ આખી રાત.
ને કહા જોડો કોણ લે?
લાયો બે માણસો તઈને.
આરેક બાર અમેરિકાનો છોકરો વગાડશે વળી હું.
અરે એને હું ખબર પડે?
ઢાળા બંધ કરી ગાડી,
આ અડધી રાતે પહેરીને આવ્યો.
ઢાળા ગાડી બંધ કરી.
એ તો ફેશન છે એની.
આ ચશ્મા ચશ્મા કાઢ કાઢ કાઢ
આવી ના હોય આવું ગાડી ઠોકી
અરે હું થયું ગાડી હપ્તા મારા છે.
કાઢી નાખ લે, કાઢી નાખ.
આ આબરૂ ગાડી તું ગાડી.
યાર, ગાડી બંધ થઈ ગઈ.
અલ્યા,
અલે મોહન્યા ચોઈ આવું લઈને આવ્યો ઈ કળાબુ.
મોડું કરવાનું છે.
હવે શી ઘર હારું કેવી રીતે બંધ થઈ ગઈ, જોવું પડશે.
આ ઓને હું કહેતો તો હતો તમને કે ઓને ગાડી નહીં આવડતી.
ઓહે ના બોલા લે ઓહે યાર, હાવ ગાડો
તા- તમે કોને ગાડી કરી
યાર પણ આ તો
બંધાયો.
આવી?
યાર ગાડી બંધ થઈ જાય યાર,
ઓને તો ખબર જ
હા, તમને
તો શું નક્કી?
નહીં પડતી ઓને તો ગા-
હું ના પાડતો તો જીગુભાઈ,
પેલો ગેસ તો નહીં પતી ગયો.
આ જીગુ
યાર ગેસ તો ફૂલ છે,
હું ગેસ પટ્ટ ભંગાર લઈને આવ્યું છે
હે
ગેસ તો ફૂલ છે, ધક્કો મારવો પડશે, મેળ આવશે.
ને કોણ ધક્કો મારા?
તમે
બે મારો હોય તો માર, અમારું
ધક્કો બક્કો કોઈ ના મારે યાર.
ધક્કુ યાર.
યાર ધક્કો તો મારવું જ પડશે ને, એમને તો ચાલુ થઈ જાય નહીં થતું ચાલુ.
ભાડું તું લોય કે અમે?
મારું તો હો કે તમે હાલતા.
જીગુભાઈ, એ જીગુભાઈ, લાવો ને તમે ધક્કો મારો યાર, ગાડી તમે કરી યાર.
જો જીગુભાઈ, મારા ધક્કો મારવો હોય તો
લ્યો, ભજનમાં બધા અંગા લઈને ધક્કો ના મરાવો લે.
આપણો નહીં મરે ભાઈ, ભૂસા પેટે ઓય ઉંદેડા બોલી છે મોય.
ઉતરો ભલે તો ઉંદેરા બોલી.
એ ખાવાનું છે બધું, મોહનથાળ ને શીરો બધું બનાવ્યું છે.
પણ હાલ નહીં ખાધી એ.
એ ખાઈને પછી ધક્કો લાગે ને કઈ સિવાય ધક્કો ના લાગે.
કોઈ કોઈ નહીં હાલ પેટમાં.
હેડો ઉતરો લે ઉતરો.
ફરી ચાર વાગે તો નાસ્તો કરાવવાનું કહેતા હતા.
ઉતરો ઉતરો યાર, ધક્કો મારો ને તો મોડું થાય બધા આપણા જ.
આ મોહન્યું ના હોય નાટક લઈને
અરે મારો લે મારો,
અરે સોહી તો લાયો આવું
આવે છે.
આ પાછલું ખોલો
ઉતરો ઉતરો.
મોહન ગાડી.
કે હું મારું ધક્કો
હા, ખાટું
મારા
ઓન એક તો
મારજો ને.
ધક્કો આવે
ઠાકું ખોલવું પડશે બાપ.
ના હોય તો પાછલું
ઉતર કે
ના હોય બધો
ખોલો.
ઉતર, ઉતાર મોહન
નાટક કરે છે.
આ બધો નાટક જ શીખવાનો.
ઉતાર્યો ભોય.
ભાઈ એક વાત કહું, આપણે આ જીગુભાઈ ના અંગાત ના આવ્યો તો સારું.
હા હા,
તો આ મોહન્યા ચો લઈને આયા છી,
મને તો ગાડી જ નહીં આવડતી.
કોઈ આવડતું નહીં, ભંગાર લઈને આવે છે અને આપણને ધક્કો મારવાનું કે એના કરતી ઘેર આપણે મરચું રોટલો ખાધો હોત તો એ પેટ ભરાઈ જોત.
ભંગાર લઈને થઈ હે ને એ હારું, આટલી ગઈ તો ઊંઘી જાવ.
ઓઈ ગયા હોત. આ ખોટા ગોઠિયા ને કોઈ તો આ મોહન તાણ ને એવી બધી વાતો કરે.
હા હા, આપણને ખબર.
હવે એ હશે કે નહીં હોય તો આપણને ખબર. હવે જઈએ તાણે ખબર પડે.
હવે આપી જઈએ તાર ખબર.
હવે તાણે આપણે ધક્કો
અરે આ
અહીં તો આ આ
મારો.
ધક્કો મારો તો હું ફૂસ ફૂસ કરો છો, હેડો મોડું થાય
ગાડું બગડ્યું હવે.
હા, મારીએ
છે,
ના, આઈએ આઈએ, મારીએ મારીએ
મારીએ મારીએ મારીએ, આઈએ આઈએ.
હેડજો.
તાણું અંદર ના અંદર ના અંદર કઈ
આઈએ આઈએ.
હા, આપણે બેવાન ધક્કો મારવાનો દાડો જ આવે.
ના બકો.
હેડ મારીએ ધક્કો તાણ.
તારે વળી આ જોજો.
હવે તાર શું કરશે? તાર ધક્કો તો મારશે જ આવે યાર.
હા હેડો માલાભાઈ, ધક્કો મારો.
મારો મારો
ધક્કો મારો કે ધક્કો મારો.
લે મારો, લો
લો.
લ્યો લ્યો
લો લગાવો, લો મોહન્યા લગાવો. હઈ સો મોહન ઉપર ઉપર, મોહન ઉપર કોટા.
મોહનભાઈ ઉપાડજો હો કે.
અલિયા કોટા મારો મારો ધક્કો મારો. મોહન ઉપર,
મોહનભાઈ ઉપાડો કે શું થાય છે?
એ હું છે?
મોહન ઉપર ઉપર, મોહન ઉપર. મોહન ધીરજ.
એ મોહન!
તો રાખ આવડે છે કે નહીં? તો રાખ પણ અલે આ જોતો લે, આ પેલું
આ મોય પહેર્યું આ આ આ ઉતરતી જ નહીં આ.
આવડે ને આવર્યું આવર્યું કરી રહ્યું હોય, ઈ ધક્કો ના મારવું પડે.
અરે મારો છો મારો છોકરા, એને ના ફાવે ધક્કો મારતા યાર.
આ આ પાક પાછું બેસી ગયું પાછું.
તમે એને ધક્કો
આટલા ગટ્ટા જેવો ને ધક્કો ના મારી કરે.
છોકરું બાપનું ના મારી કે તો પાછળ તૂટી જાય તો
ધક્કો મારી નહીં શકતું.
ઓય આ ગાયડોનો વાટળો ની તૂટી.
આનું અત્યારે તૂટી જાય.
ઓ લાડો બેજો બેજો ફટાફટ.
તમે
ચાલો મોહન.
આવડતું ના તો લઈને ના નીકળીએ. આ મોહન્યાન ગાડી ના કરાય, ગાડી કે આવડત નહીં કે ભંગાર લઈને આવો.
તો મારી ગાડી તને શું નડે હે?
આ ભંગાર લઈને આવ્યો તો તું હતું નકા નકા પેલું મોર્યું ને જીગલું એ કરે છે, નકા હું તો મોહન્યાન ગાડી કરું જ ના.
અરે મન તો હાલો તમે
અરે હું મોન હાલે, મોન જેવું રાખ્યું નહીં.
તમે તો ભજનમાં હેડા છે કે હું આડા આડું જળ જળ કરો છો.
આ કુટુંબ લઈને હેડે ને તો આવું ગાડું લઈને ના આવાય.
આવા
હવે
સાચી વાત છે હો
રસ્તા મને તો
જે કર્યું કર્યું,
જીગાભાઈ.
બોલાયો જીગુભાઈ તમે તો.
એ તો ભાડું લેવું નેળીઓ અમે દોડવું પડે, રોડ ઉપર દોડવું પડે.
એમને એમ નહીં બારા આવતો.
તમારે તો ભાડું આલું છે, ભાડું આખું સ્પેશિયલ તો નહીં કરી છે.
સ્પેશલ કરી છે પણ ધક્કો મારામાં અમે મરી જઈએ છીએ.
હવે થોડો ધક્કો માર્યો એમાં તમે શું થાકી ગયા છો?
ના ના, આમાં તમે ધક્કો માર્યો તો ખબર પડે તમને.
અને પેલું અમેરિકા ભણાયું છે એ રીટા આવે છે હાવર્યું ફાવર્યું કરે જાય છે. હું મને તો ખબર નહીં પડતી. એ લો એ મોન્યાનું ફેર બગડ્યું ઠાઠિયું.
યાર પાછું
મોહનજી શું થયું છે?
પૂર બગડ્યું.
ફેર ધક્કો મારવો પડશે તાણા ઉપર છે.
શું કરજો આ
મોને જો આપડે ધક્કો નહીં
એટલે
ગાડીનું?
મારીએ તારે ગાડી લઈને બે જાય ને કોઈ નહીં.
મારવો પડે યાર, જવું હોય તો મારવો પડે મારે.
હું તો હેડતો જતો રહું
મને લાગે
જો તારે
પાછો.
ટાઢું થઈ ગયું લાગે છે તમારું ગાડી.
હેડતા બધા જવું હોય તો મારે તો એવું ઉપર પડી નહીં ભાડાની.
આપણે જતા હેડજો લે.
ઉતરી જો લે, હેડતો આપણને કોઈ તો ઉતરી જો,
ઉતરો જી, ઉતરો ઉતરો, ઉતરી લે.
ના મારવો હોય તો ધક્કો ઉતરી જતા.
હવે આટલી વખત મારા વાર થોડું જ છે, બે
ના
ઉતરી જો, ઉતરી
કિલોમીટર
ના ના,
જો
છે, કોઈ નહીં આખું.
નહીં મારો ધક્કો.
બધા બધા. આ અમે આ જીગલા ને હંગાત આવીએ ને તો આ રણ હોય દાણા જોઈએ તાણા.
સાચી વાત જીગુભાઈ હો, સાચી વાત તમારે કેવી.
પેલા હરેક વસ્તુ હોય ને તો ઓય જવાનું હગાવાલા તો એ અડ્ડે ખાવું હોય અને આ રીત ગાડી આને મળે છે, બીજી કોઈની ગાડી જ નહીં
ઓહો, સાચી વાત છે.
હવે ઘણી વાર ધક્કો મારા વાર થોડું જ છે કઉ છું.
મળતી. હું ધક્કો મારા ભંગાને ધક્કો મરાય,
થોડો મારો હવે.
હું ધક્કો ધક્કો કરીને તમે તો અમન થકવાડી નાખ્યા છે.
કહું છું જીગુભાઈ, વાળું તને ગાડું જ લાવો યાર.
લાડુભાઈ બહાર નીકળો.
હવે જે થઈ ગયું થઈ ગયું, લાયા લાયા, હવે નહીં લાવી યાર. પણ હવે થોડું જ છે, કોઈ આખું નહીં.
પણ જીગુ ભાઈ આવી ગાડી ના લવાય, આ તો મફત નું ભાડું લે છે. ધક્કો તો આપણને મરાય મરાય કરાય. કેટલા સુધી ધક્કો માર્યો?
મારી ગેસ ન્યોનો નહીં બળતો.
ગેસ બાળતા નહીં ને ધક્કો મરાય મરાય તો આપણને પૂરા કરી દો. લો હવે તમે
લે હટજો, મારજો હેડો.
ગેસ તો બળે હૈ.
આટલું ઈવન ગેસ નહીં બળતું.
જીગુભાઈ મારો ધક્કો,
મારજે બેટા માર, બધા તારા ઉપર કયા થઈ, તું ધક્કો મારજે પેલો હેડ.
માર તું વિદેશ ભણીને આવે ને મારો વધારે ધક્કો.
મારા બાપ નો બેટા બેનો મારા ધક્કો.
સીટીએમ ભણ્યા છે, ખબર ખબર પડતી નહીં.
જો આ હેરતી નહીં.
લો મારો મારો મારો
થાય છે. અલ્યા હું કરો છો હાથીર મારો કે
કેવું આવડે છે નહીં?
લે પડી ગયા.
ધક્કો મારતા સીટીએમ ભણવા જોઈએ છે.
પણ યો ના આવડે, તમારે કીધું તું હતું યાર.
આ આ બધા પાડે છે ભૂઈ.
આ છોકરો લઈને આવો તમે, આવું લઈને
તમે એને હું થાપા
બસ બસ એ
આવાય જ ના.
થાપા કરો છો યાર, એને ના આવડે.
થાપાવું જ પડે કે
બસ બસ બસ.
હેડ તું
ધક્કો મારતા આવડે
એ હા હા ખાઈ જાઓ, હા ખાઈ જાઓ.
ગાડી બેસી તો તાર ગાડી બેસી
બસ બસ
બીજાને પાવડે છે,
છીએ.
બસ, પેલું
આવડા ફાવડા ના.
એને ગાડી બેહવાનું ના ફાવડે.
આપણે નવા ગામમાં આયા, તમે હા ખાઈ જાઓ. ખૂબ ભાર છે તો શું કે ધક્કો.
હારું હેડો, મારો ધક્કો મારો. હા કાળુબા
હા,
હોવે.
મને લો મારો,
મારો
ધક્કો મારો.
લો મારો.
મારો
આ ગાડી આ મોહને મોહને ધક્કો મરે
અમે
અલ્યા
મરે પૂરો કરી નાખે છે.
મારો લ્યા મારો.
લો મારો.
અલ્યા ઉપડો. હા ઉપડી ઉપડી ઉપડી.
હા હા કેટલા યાદ
એ હજી હજી હવે થોડું જ છે, નહીં આગું હવે.
ફટાફટ લઈ જાઓ.
મોહનભાઈ આમ તો બંધ ના થવા જતા.
લઈ જાઓ કાળુબા, લઈ જાઓ. હવે હવે જો મોહને બંધ થાય ને આપણા જો કોઈ ખૂંટો નહીં જો.
તમારે આવું આ અમેરિકા વાળો.
ગાડી કમ્પ્લીટ આપજે હવે.
ગાડી તો હું ગમે તે નાખું તો બંધ થઈ જતી યાર, હું કરું તો
પેલા બંધ થાય ને તો તાર ઉપર બી આઈ છે, પણ ધક્કો નહીં મારું હું.
મારા બહાનો બે તું યાર તો આવજે, મારા હું બંધ થઈ જતો
તમ ના બે આવું તો ગાડી હું કોકમ ખાવા લઈને આપવું પડે.
બે હોય તો હું તો મારા ભાડા માટે ગમે તે છું. જોજો.
ભાડું હાલતા હોય ને તો ગાડું સારું લઈને નીકળાય ઘેરથી. માછલીનું ઘર આવી ગયું, આવી ગયું, આવી ગયું. ખોલો ખોલો ખોલો.
બોલો. હા,
તો જ્યાં જીકુભાઈ, તમને તો બહુ આ તો ભજન ગાવાનો વિચાર હતો ને, આવી ગયું છે.
હા ઓહ આઈ હેડો, તમે તાર નાચજો મન મૂકીને.
હા, નાચવાનું તો પાછો નીકળું.
હા
અલે આ મારા માસીને હવે આવતા છે, મારે જવું પડશે. ભજન નું કીધું છૂટી પડ્યા ના, મારે કુવા નાઈ જવું પડશે ના, માછી બોલશે હવે મારું આબરૂ જાય એવી છે ને. મને જવા દે કુવો, ખેતરમાં જતો રહ્યો કે કોઈ જોવે જ ના.
એટલે બાબુભાઈ, હવે તો ભજન જેવું લાગતું તો નહીં.
અલ્યા માછા તાળું મારી તો નાખી ગયા છે હવે.
લેડો જોઈએ તો ખરા.
સારું હેડો, જોઈએ તો ખરા. જીકુભાઈ, તો માથે નહીં દેખાતા?
તાળું જોવામાં તાળું મારી છે તો જતા રહ્યા.
ફોન ફોન લગાવો ફોન.
ફોન લગાવ.
ઉભા રહેજો, ફોન લગા જોઈએ વળી. અલ્યા તો શી તો બોલો છો?
તમારા માથે તો ફોન સીધો જ બોલવા માંડ્યો.
તા હું હતો કોઈ ગપ્પુ જ નહીં મારી ભજન ભજન કરીને.
એ અમારે કોઈ જવાનું નહીં. શું કરવા લાવવા પડી અમન?
ઉભા રહો, ફેર ટાઈમ મારી વળી લાગત તો ઉભા રહો.
ફેર મારો ટાઈમ. કોઈ ભૂસ્યા છીએ.
હા હજુભાઈ, તમે તો કહેતા કે એક ખાવાનું થઈ ગયું છે.
બધું રાખવાનું તો શીરો બીરો બધું રંધાયું છે.
હા, પણ ભૂખ્યા ભૂખ્યા તો લાયા હો.
ચો શીરો, ચો શીરો.
હીરો તો
પારો તાળું મારી છે ને.
તો તમારે એમ તો કેવું છે કે ભાઈ ઘેર ખાઈ લેજો, પણ ભૂસ્યા ભૂસ્યા તો લાયા હો તમે.
પણ તમારે કીધું તો હતું.
હા, માછે ક્ષેત્રે તો હું કરું પેટી ટાઈમ મારી દઉં ફોન નો.
હા, ધબ્બો તો હાલ હતો ને કાઢી લો.
મારો મારો મારો.
બસ ચાલ, ધબ્બો એટલે ઘણું થઈ ગયું.
હા, માછે છેતરી ગયા લાગી છે. પેલા ધીરા હાકા લાગ્યા, પેલું લાલ પાખડી વાળું છે ને. ના,
મારા છે ના લાગ્યા છે ને આકા આખરે છે, મારા છે ના લાગી,
તું આખું ગાડીમાં બોલ બોલ કરતું હતું એટલે
એ મારા ને આકા નહીં લાગ્યા.
મને મારા છોકરાને બોલ બોલ કરતું તું કહ્યું એ.
એ તાર છોકરું તું બે જેવું જુઓ,
બસ એ બસ બસ
અરે હું અમે એક જેવા હઈએ
આ ખબર ના હોય ને, આ તો સમાચાર તો લઈને ના હોય.
તે વાર બાપડો કોક થયો છે એટલે જતા રહ્યા છે.
એ કરસની અમે જૂઠું છે તમારું વાળું મત છે.
કોઈ જૂઠું નહીં. પેલી વખતે જબર બધા કૂદ્યા હતા.
એ આ તો એ વાત અલગ ને આ એ વાત અલગ પડે છે.
હવે જે થઈ ગયું થઈ ગયું, હેડો હવે.
બસ, એ જપી દો જપી દો, હેડો જપી દો હેડો.
હવે એ તો જે
પારકા ગો
એ બધા નિહાકા
થવાનું હતું થઈ
એ
તમારે જ
ગયું.
પારકા
લાગ્યા હી.
અરે માન આકા છે ના લાગી
પારકા ગોમ્બા આયા રો લ્યા લરો. હેડો જપી દો. પણ તમને તો ખબર તો હતી કે ચોય બધાને લાવવાનું આવતો તો.
લે હેડો, હોટલમાં ખવડાવી દે મારા પૈસે, હેડો.
તો ખવડાવશે જ કહું, નવાઈ કરશો.
હેડો
લે હેડો, હવે ઘણી હોટલો
લો.
હેલે
અત્યારે ચાલુ હોય
યા બસ હવે
લાડુ હેડો, ખાઈ
છે.
તમારા માસ્ટર તમારો વિશ્વાસ રખાય યાર.
આવું હોટલમાં.
હવે મચ્છર જે કર્યું કર્યું, હોટલમાં ખવડાવી દઉં, હેડો.
હા, ખવડાવી દેજો.
નવાઈ કરજો.
એ બેજો બધા, બેજો બેજો.
બેહો બેહો મોય.
છોકરા કહું છે.
એ જીગુભાઈ ખવડાવી દે, લેજો. હેડો, હું દરવાજો વાંકી દઉં. જીગુભાઈ ને ખબર ખબર પડે ના, પેલા કરસન્યા ની લઈને આયા એવું ખવડાવો આપણને. અને ભજન રાસે કોઈ ભજન રાસે છે કે પછી
ભજન ભજન કોઈ હોય ના ને એમના એમને હેડે આવીને ભૂખે મારી.
ખાલી બાળો બનાવો.
બાબા.